સુરત એરપોર્ટ પર વાહન ચાલકો માટે પરેશાની ઉભી થઈ છે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે પાર્કિંગ ચાર્જના નામે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે પાર્કિંગના નાણાં વસૂલવા વિન્ડો નહીં વધારવાનો ખેલ ખેલાઈ રહ્યો છે મિનિટમાં એરપોર્ટ થી બહાર નીકળવા પર વસુલી લેવાય છે એકસો પાંચ નો પાર્કિંગ ચાર્જ વસૂલવામાં આવે છે માથાકૂટના દ્રશ્યો પણ સામે આવ્યા છે સુરત એરપોર્ટ ઓથોરિટી આનો નિરાકરણ લાવતી નથી તેમ વાતો સામે આવી છે સુરત એરપોર્ટ પર વાહન ચાલકો પરેશાન થયા છે પાર્કિંગ ચાર્જ ના નામે તેમની પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે પાર્કિંગ ના નાણાં વસૂલવા વિન્ડો નહીં વધારવાનો ખેલ ત્રણ મિનિટમાં પણ ખેલાયો છે એરપોર્ટ થી બહાર નીકળવા પર વસૂલી લેવાય છે એકસો પાંચ નો પાર્કિંગ ચાર્જ રોજ સર્જાય છે માથાકૂટના દ્રશ્ય સામે આવ્યા છે સુરત એરપોર્ટ ઓથોરિટી નથી લાવતી નિરાકરણ આ સમસ્યાનો સુરત એરપોર્ટ ઓથોરિટી ને નિરાકરણ લાવવામાં કેમ પાછળ પડી છે સુરતીઓમાં પાર્કિંગ ચાર્જને લઈ રોજ જોવા મળ્યો હતો બેજ વિન્ડો પરથી મળતી રસીદને લઈ રોજ લાંબી કતારો લાગે છે દસ મિનિટ જ ફ્રી આપવાને લીધે બબાલ કરવામાં આવ્યો હતો કોન્ટ્રાક્ટર અને વાહન ચાલકો વચ્ચે માથાકૂટ થઈ હતી જેમાં લાંબી લાઈનો જોવા મળી હતી ફ્રીની દસ મિનિટ પાર્કિંગ ચાર્જ પેટે ત્રીસ રૂપિયાથી લઈને એકસો રૂપિયા સુધીની ચુકવણી લોકોને કરવી પડે છે મોટાભાગના એરપોર્ટ પર પિકઅપ અને ડ્રોપ માટે ત્રીસ મિનિટ સુધી પાર્કિંગ ચાર્જમાંથી મુક્તિ મળી હતી અને સુરત એરપોર્ટ પર પિકઅપ અને ડ્રોપ માટે દસ મિનિટનો સમય વિન્ડો વધે તો યાત્રીઓને ફાયદો થઈ શકે છે પરંતુ તેના કારણે પાર્કિંગના કોન્ટ્રાક્ટરની કમાણી પર સીધી અસર પડે છે તેમ વાતો સામે ઊઠી છે एयरपोर्ट ऑथोरिटी द्वारा उदासीनता सेवा रही है तो निकल जाता नौ मिनट मिनट चार्ज नहीं है, दो है नौ मिनट कैसे चार्ज है कमर्शियल गाड़ी है सर कमर्शियल गाड़ी अगर कमर्शियल गाड़ी पिकअप करके जाएगी चार्ज लगेगा सर मेरे को ये बता ला क्या सब लोग आते हैं कोई चार्ज नहीं देता सब गाड़ी कितनी गाड़ी आप जाके टैक्सी काउंटर है वहाँ पे पता करके आओ ओला उबेर लेके जाओगे वो आपको फ्री मिलेगा कमर्शियल गाड़ी कमर्शियल मतलब कमर्शियल गाड़ी का ही है ना ये तो। अरे तो राइड दिखाओ ना फिर अब तो बोलो ना तो राइड कौन बताएगा ये थोड़ी काई की राइड? क्या बात हो गई तो अभी भी मेरे पास हो राइड नहीं दिखा रहे हो आप देखो आप किसकी राइड अरे धीरे से बात कर अभी तक बताए क्यों नहीं बात कर पर्ची तो मैंने ये, ये, तो तो बाते बाते तो तो ये तो आगे मेरे पास पहली बार भी ले लिया था पहली बार तो क्या ये बताओ ये कैसे बात कर रहे हैं यार तुम तो काम वो मैंने वो तो प्रेस वाले हो प्रेस वाले मुझे नहीं पता। यार मैं अच्छे से बात कर रहा हूँ बोलो ना अच्छे से बात करें तो ये दिखाना पड़ेगा यार रिपोर्टर अरविंद राठौड़ जनादेश न्यूज सूरत